દેવા રે દેવા, આ હે મેસી ફર્ગ્યુસન નું બસો ચોપન ડીઆઈ. અરે ઓ બાબુ ભૈયા, તમે હું કેમ ડિટેલ આપો છો? ટ્રેક્ટર હોય એટલે નીતિનભાઈ ડિટેલ આપતા હોય. ઠીક, દેવા રે દેવા, તો તમે ડિટેલ આપી દો નીતિનભાઈ, હું આમાં ટેકનોલોજી આવે છે? અરે વિદેશનું ટ્રેક્ટર હોય એવો તાનો લુક જોવા મળવાનો છે. અરે આમાં ચોપન હોર્સ પાવર નું મેસી નું પોતાનું સિમ્પસન નું એન્જિન આવે છે. લીવર મારો એટલે લીટો થાય, કેમ કે બહાર ફોરવર્ડ અને બહાર રિવર્સ ગિયર આપ્યા છે એ સટલ શિફ્ટિંગ સાથે. અરે દેવાની હાઇડ્રોલિક, બાબુભાઈ ચૂપ થઈ જાવ, કમ જ છો એનું. અરે ચોવીસો થી સત્યાવીસો કિલો ની હાઇડ્રોલિક કેપેસિટી આવે છે ને, તમારી પેઢી વહી જાય ને તો કોઈ દી હાઇડ્રોલિક નહીં ખોલવું પડે. બહુ ટોલીમાં ઠેકડા મારે ને ટ્રેક્ટર આ નહીં મારે, કેમ કે આઠ ઇંચ આગળ પાછળ કરી શકો હો. જોઈને બાકી એક બટન ખેંચો એટલે માથલો માર સીધો ઉપર હો. ગ્રાઉન્ડ ક્લિયરન્સ તો આવડું જબરું હોય ને ક્રિકેટ રમો ને. આવડું મોટું ટ્રેક્ટર લેવો ને જેસીબી કરવું હોય તો ડેન્ડમ પંપ ની પણ જગ્યા આપી દીધી છે. તમારે જેસીબી જેવો જ લોડર નો પાવડો તાકાત દે. ઓહો દેવા રે દેવા, આ ટ્રેક્ટર નથી, આ તો ભોકાલ હે ભોકાલ. પણ આ લેવા આવવું હોય તો ક્યાં આવવાનું નીતિનભાઈ? હું કઈ ઈ જ બાજુ તો તમે હજી ક્યાં લેવાનું ના કીધું? તો લેવા માટે તમારે જામનગર અને લાલપુર બંને જગ્યાએ ડીલરશીપ આપેલા છે. નંબર ડિસ્પ્લે ઉપર હે, ફોન તમારા હાથમાં હે તો અત્યારે જ કોલ કરો, વાટ ના જોતા. કે એકલા એકલા ડિટેલ લઈ લીધી, હરામ ન થતી. રીલ્સ ને શેર કરજો ને ચેનલ ને ફોલો કરી નાખજો, નકર મજા નહીં આવે.